Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Wagonr car આવેલ છે. વન ઓનર કાર છે અને મિત્રો, કાર માત્ર 1,11,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, કારનું કયું મોડલ છે, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વેગેનાર કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. તેમાં ફોટો અથવા વિડીયો આડો મોબાઈલ રાખી અને મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી વેગેનાર કારની મોડલની. તો મિત્રો, 2005નું મોડલ છે, વન ઓનર કાર છે. મિત્રો, કારમાં તમને એસી કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળશે. એસી કમ્પ્લીટ વર્ક કરશે. બાકી બધી સિસ્ટમ કારમાં મિત્રો તમને વર્ક કરતી જોવા મળી જશે. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કારનું એન્જિન તમે મિત્રો જોઈ શકો છો. બેટરી ખૂબ જ સારી જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, સડો કારમાં ક્યાંય પણ જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર તમને જોવા મળશે. તો મિત્રો, આ કારની આપણે વાત કરીએ તો તમને કારમાં વીમો, પાર્સિંગ બંને રનિંગ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં તમને જોવા નહીં મળે. મિત્રો, કારની અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ વેગનાર કારની કિંમતની. તો મિત્રો, માલિકે 1,11,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 70699 45570 માલિકનો મોબાઈલ નંબર છે. 1,11,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.મહેસાણા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Wagonr car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 70699 વાળા નંબરમાં કોન્ટેક કરી કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વધુ માહિતી માટે 70699. જય રસરાજ.